Audio Jungle.
અરે હા ગોવાળિયા ભાઈઓ, તમે રમત રમી રહ્યા છો તો અમને પણ રમાડો.
અમારી બે શરત મંજૂર કરવી પડે.
અરે કહો તમારી શરત.
પહેલી શરત એ કે જેના હાથે દડો ભેરબા ભૂમિમાં જશે તેને જ લેવા જવો પડશે.
અરે હા, એ શરત તમને મંજૂર છે, કહો બીજી શરત.
અને બીજી શરત એ કે તમારા ભાઈ મોટા ભાઈ વિરમદેવને અમારે પક્ષમાં મોકલો.
અરે હા મોટા ભાઈ, તમે સામેના પક્ષમાં રહો. હે આજ ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે,
આજ ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે,
અને રામદેવ આયો નાનો બાળ. આજ ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે,
અને રામદેવ આયો નાનો બાળ.
આજ રામે રે દડાની રમજો માંડ્યો રે,
આજ રામે રે દડાની રમતો માંડ્યો રે,
અને રમતા હેડી હેડી ના આજ રામે રે દડાની રમજો માંડ્યો રે,
અને રમતા હેડી હેડી ના આજ રામે રે દડાની રમતો માંડ્યો રે,
આજ રામે રે દડોલી ઓડો લાવ્યો રે,
આજ રામે રે દડોલી ઓડો લાવ્યો રે,
અને સમય હવે થયો છે આજ રામે રે દડોલી ઓડો લાવ્યો રે,
અને સમય હવે થયો સંસાર, આજ રામે રે દડોલી ઓડો લાવ્યો રે,
આજ પડ્યો રે પડ્યો છે ફેરો
આજ પડ્યો રે પડ્યો છે ભેરો મારે,
અને રમતા હેડી હેડી ના આજ દડો રે પડ્યો છે ફેરો
અને રમતા હેડી હેડી ના આજ દડો રે
ચાલો દડોલીએ રમીએ મોટા ભાઈએ, ચાલો દડોલીએ રમીએ રે.
એ ચાલો દોડોલીએ રમીએ નાના ભાઈ, ચાલો દોડોલીએ રમીએ રે.
એ હારે જીત બાજી રમીએ મોટા ભાઈએ, હારે જીત બાજી રમીએ રે.
એ હાર્દિક બાજી રમીએ નાના ભાઈ, હાર્દિક બાજી રમીએ રે.
એ કોણ હારો ને કોણ જીત્યો મોટા ભાઈએ, કોણ હારો ને કોણ જીત્યો રે.
તમે જીતાને અમે હારા નાના ભાઈ, તમે જીતાને અમે હારા રે.
એ જીતા તો જીતા કે વાચો મોટા ભાઈએ, જીતા તો જીતા કે વાચો રે.
એ હારા તો હારા કે વાંધો નાના ભાઈ, હારા તો હારા કે વાંધો રે. અરે રામદેવભાઈ, જો તમારા હાથે ભેરબો ભૂમિમાં ગયો છે તો તમારે જ લેવા જવું પડશે.
અરે હા ગોવાળિયાઓ, શરત પ્રમાણે મારા હાથે જ દડો ભૈરવ ભૂમિ બાજુ ગયો છે. હું દડો લેવા જઈશ. અને હા મોટા ભાઈ વિરમદેવ, તમે આ ગોવાળિયાઓ સાથે ધીરે ધીરે ગાયો લઈ આપણા શહેર તરફ જાઓ. હું હમણાં દડો લઈ તમારી પાછળ આવું છું.
બહુ સારું.
અરે હાલ અત્યારે આ ઘોર જંગલ છે, ઘોર જંગલમાં મારા દડાની શોધમાં નીકળું.
હા હા, પણ તો ભૈરવાની ભૂમિ છે અને આ સોના દડુલો અહીંયા કોનો આવ્યો છે અને ક્યાંથી આવ્યો છે? ચાલ દડુલો લઈ એના સુપ્રત કરી દઉં. હા હા, ઘણા સમયથી મારા શિષ્ય ભૈરવાને જોયો નથી. ચાલ ભૈરવાને કે ભૈરવો આવે, ભૈરવો આવે, આ ભૈરવાની ભૂમિ.
તોફાન કરે ભેરવો, તોફાન કરે આ ગુરુજીનો ભેરવો. તોફાન.
અરે ગુરુદેવ, બોલ ભેરવા, મારું મૃત્યુ કીધું છે. તારું મૃત્યુ છે જ નહીં. ના ના ગુરુદેવ, નામ છે તારું મત છે. તો ભેરવા જેથી હું નવો શિષ્ય ધારણ કરી તેથી તારું મૃત્યુ થશે. અરે ગુરુદેવ, હું તો મને વચન આપો. તો માગી લે ભેરવા. મેં શિષ્ય ધારતા પણ નહીં. બહુ સારું.
અરે સામે કોઈ જોગી મહારાજ ધૂણો સખાવીને બેઠા છે. સાલ જઈ તપાસ કરું કે મારો દડો અહીં આવ્યો છે. હે બાબાજી, અમે ગોવાળિયાઓ દડે રમી રહ્યા હતા. એ સમય દરમિયાન દડાને ગેડી લાગતા મારો સોના દડો અહીં આવ્યો છે. માટે મને મારો દડો આપી દો.
અરે બાળક, તો ભેરવાની ભૂમિ છે. અરે કોઈ દડુલો આવ્યો નથી અને જે માર્ગે આવ્યો માર્ગે ચાલ્યો જા. તમારો શિષ્ય ભેરવા છે, તારો સહાર કરશે તો મને બાળ હત્યાનું પાપ લાગશે.
અરે બાબાજી, મારો દડો અહીં આવ્યો છે અને હું દડો લઈને જવાનો છું.
અરે તારો દડો આવ્યો નથી બાળક, જે માર્ગે આવ્યો માર્ગે ચાલ્યો જા.
તારે કેવો જે હોય તે કહી દે ને બાબા, કહી દે ને, આહા મારો દડો મને દઈ દે ને.
એવું જે હોય તે કહી દે, હા કહી દે, બાબા મારો દડલો મને કહી દે.
આવ્યો દડો રે લઈને હું આવતો, આવ્યો દડો રે લઈને હું આવતો, તો હું ભેરવાના હાથે હલાવતો, હાથે હું આવતો. ખોટી વાતો રેવા દે ને, આહા મેલી દે ને, બાબા મારો દડલો મને દઈ દે.
ખોટી વાતો તું કરવી મેલે મારે બાપને, બાબા મારો દડલો મને કહી દે.
આહા ગાયોના ગવાળ મારી વાટો જુએ છે,
ગાયોના ગોવાળ મારી વાતો જુએ છે,
ગેડી દડો મારી રમતો રોકે છે, રમતો રોકે છે. તારે કેવું જે હોય તે કહી દે ને, બાબા કહી દે ને, આહા મારો દડલો મને દઈ દે.
તારે કેવું જે હોય તે કહી દે ને, હા કહી દે, બાબા મારો દડલો મને કહી દે.
અરે બાબાજી, આ સોના દડલો છે, મોહ તો નથી લાગ્યો ને? મને મારો દડો આપી દો.
અરે આ બાળક, આ બાળક આમ નહીં માને, માટે એને દડુલો આપી દો ને જે માર્ગે આવ્યો એ માર્ગે પાછો શીખાઈ દો. અરે બાળક, અરે તારો દડુલો અને જે માર્ગે આવ્યો એ માર્ગે પાછો ચાલ્યો જા. તો મારો શિષ્ય ભેરવો આજે તારો સહાર કરશે તો મને બાળ હત્યાનું પાપ લાગશે.
અરે આહા, આ બાબાજીએ દડો દેવામાં વિલંબ કર્યો. અત્યારે ઘોર અંધકાર છવાઈ ગયો છે, દૂર દૂર ભેરવાની ત્રાડો સંભળાઈ રહી છે, ઝરમર ઝરમર મેઘ વરસે છે. માટે હે બાબાજી, મને આજની રાત આયા રોકો, સવારે ચાલ્યો જાય.
અરે અહીંયા હેઠી રોતો ભેરવાની ભૂમિ કહેવાય બાળક.
હે આજની રાત આય રોકો બાબાજી, મને આજની રાત આય રોકો.
આજની રાત આય
અઘોર વનમાં ભૂલો કર્યો તો ભોયે લાગે ભણ તારા બાબાજી મને આજની રાત આઈ રોકો રે. ઝરમર ઝરમર મેહુલો વરસે, સંગમાં વેદળે સંગે બાબાજી મને આજની રાત આઈ રોકો રે. અરે હા બાબાજી, મને આજની રાત અહીંયા રોકો, હું સવારે ચાલ્યો જઈશ.
આહા, અરે આ બાળકે હટ લીધી છે, માટે અત્યારે અમારી ત્રણ કોટડીની અંદર ગંધા નામની ગોદડી ઓઢાડી અને આ બાળકને સુપ્રત કરી દઉં ને સવારે પ્રભાતના બોરે પાછો ચાલ્યો જાય છે.
હાલ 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 હાલ.
આહા, અરે ઘણા સમય થયો છે, હજી મારો ભેરવો આવ્યો નથી, અત્યારે ભેરવાને આવવાનો સમય થયો છે. ભેરવો આવે, ભેરવો આવે,
અરે ગુરુદેવ,
બોલ ભેરવા.
અહીંયા કોઈ મનુષ્ય આવ્યું તેવું લાગે છે.
અરે કોઈ મનુષ્ય છે નહીં, મનુષ્યમાં તો હું એક જ છું.
નહીં નહીં ગુરુદેવ, ગુરુને મારો બાપ લાગે છે. ગુરુદેવ, અહીંયા કોઈ મનુષ્ય આવ્યું તેવું લાગે છે.
આહા, અરે આ ભેરવાએ હટ કરી છે અને હટ મેકતો નથી, માટે ભેરવાને રમજે ચડાવી એને પાછો જે માર્ગે આવ્યો માર્ગે ચડાવી. અરે ભેરવા, તારી બહાદુરી બતાવ, તારી બહાદુરી બતાવી દે મને.
અરે ગુરુદેવ,
અરે બોલ ભેરવા, અરે તું ઉડતા, અરે ભેરવા, તું ઉડતા પક્ષીને કઈ રીતે પાડ એ મને બતાવ.
મને લાગે છે. અહીંયા કોઈ મને કેવું છે લાગે છે ગુરુદેવ.
અરે ભેરવા, તને તો મારા ઉપર વિશ્વાસ ન હતો હોય તો હવે કરણ કોટડીની અંદર તપાસ કરી લે.
અરે ગુરુદેવ, આ ગોદડી કેમ થતો નથી?
બોલ ભેરવા. અરે તારામાં તાકાત હોય તો ખેંચી લે.
અરે હા ભૈરવા, સાવધાન થઈ જા, હું બધાને માટે સત્ય છું.
અરે બાળક, તારા ગુરુ કોણ?
મારા ગુરુ બાળનાથ છે.
આપણે ગુરુ ભાઈ કે મરાય નહીં.
અરે હા ભૈરવા, હું તને મારતો નથી, સાલ તને સામેની ગુફામાં ભંડારું છું.
તો મને એક દિવસનું ભોજન આપો.
અરે હા, ભાદરવી દશમના મેળા ભરાશે તેનો પ્રસાદ તને મળશે અને ભાદરવી અગિયારસના મેળા ભરાશે તેનો પ્રસાદ મને મળશે. જા, મારું સત્ય વચન છે.
બહુ સારું.
હા હા, અરે આ બાળક કોઈ ચમત્કારી લાગે છે, માટે સામે વાય છે ને વાય માતાના પાણી ભરવા મોકલો ને વાય માતાને એ નમ્ર વિનંતી કરું છે સાતમા પાતાળ પાછો. હે વાય માતા, અત્યારે હું તમને નમ્ર વિનંતી કરું, સાતમા પાતાળ પહોંચી જજો. અરે બાળક, સામે વાય છે ને વાયમાંથી ઘડુલો ભરીને સત્વરે પાછો આવ.
અરે હા, આ બાબાજીએ પાણી સાતમા પાતાળે પહોંચાડી દીધા. હવે ભાઈ માતાની વિનંતી કરું કે પાણી પાતાળે માંથી પાછા આવે. હે આજે પાતાળમાં એ ગયેલા તીરથમ પાછા રે વળો.
હરવાય રે રામદેવ પીર પાતાળમાં ગયેલા વીર તમે પાછા રે વળો.
લ્યો બાબાજી આ પાણી.
આહા, આ બાળક કોઈ ચમત્કારી લાગે. અરે બાળક, તારા માતા પિતા છે કોણ છે અને તારા ગુરુ કોણ છે અને તારું નામ શું છે?
અરે હા બાબાજી, માતા વિનર્દે, પિતા અજમલજી, વીરા વિરમદેવ, લાશા લક્ષ્મી સગુણા ત્રણ મારે બેન છે અને મારા ગુરુ બાળનાથ છો.
આહા, અરે બાળક, તે મને ગુરુ ક્યારે ધાર્યા છે?
અરે હા બાબાજી, જ્યારે તમે તમારી પર્ણકુટીની અંદર મને કંથા છે નામની ગોદડી ઉઢાડવા આવ્યા ત્યાંથી તમારો જમણો હાથ મસ્તક પર પડ્યો, ત્યારથી મેં તમને ગુરુ ધારણ કર્યા છે.
અરે બાળક, તે જો મને ગુરુ ધાર્યા હોય તો ગુરુ દક્ષિણામાં તું મને શું આપીશ?
અરે હા બાબાજી, આ ઉજ્જડ ભૂમિ પડી છે, ત્યાં એક નગર વસાવીશ, તેમનું નામ રણુજા રાખીશ. નર નારી જાત્રાએ આવશે, એમાં તમારું ગુજરાન ચાલ્યા કરશે.
બહુ સારું. બોલે રામા પીરની જય.